હવે મનમાં વિચારી લીધું છે એક ભાગીને જવું છે એટલે જવું જ છે, ગમે ઈ થાય. ફૂલડીને લઈને તો નીકળવું જ છે. હવે એને ઘરે પાછી જવા નથી દેવી આવી, એટલે અહીંથી ડાયરેક્ટ વીડ હોયરા, પછી જ્યાં નીકળવું હોય ત્યાં નીકળશું અને જે થવું હોય ઈ થાય. બાકી હવે સટકી તો જવું જ છે, એ પાકું, નથી રહેવું હોય.
બોલ મગના, શું અચાનક બોલાવી?
અચાનક કાંઈ નહીં, જગ જાહેર બોલાવી.
બોલ, શું કામ છે?
હા ભાઈ, લાંબા ટૂંકી બધી જવા દે, આ એ શું વાહે થાય છે એ જવા દે. આપણે બેન અહીંથી ને અત્યારે ભાગીને નીકળવાનું છે.
ના મગના, અત્યારે ભાગવું નથી. હું તને શું કહું છું, હજી મેં કઈ તૈયારી નથી કરી.
હવે એમાં તૈયારી કાંઈ ન કરવાની હોય, ભાગવા ટાણીએ કાંઈ તૈયાર કરવા બેસવાનું હોય કાંઈ?
પણ લુગડા ની બધું ન જોઈ, ખાવાનું જોઈ, બધું નો પૈસા પૈસા બધું ન જોઈ.
એ બધું થઈ માણા આમ જો આખો મલક ભાગ્યો, એ કાંઈ બધી તૈયારી કરી ન જાય. એ ભાગવા વાળા વિયા જાય અને ઉપર વાળો બધાય સામું જોવે, બધું અહીંયા હરખું આપણું કરી નાખે, સમજી?
એ વાત હાચી હો.
સમજો, કઈ ન જવાનું થતું, અહીંથી નીકળ વીડ હોયરા, જલ્દી વીડ હોયરું જ નીકળવાનું છે, એટલે અહીંયા દેખે નહીં કોઈ.
એવો હાલ.
મહણિયો બોલો, સમજાવીને મારા બોનને લઈને ભાગી ગયો બોલો. લાય ઝાડિયાને ને મારા બાપાને જઈને કહેવા દે, ગાયો કને કાકા ભાગીને વહી જાય.
સમજો, અહીંથી ને હેઠા ઉતરીને આમ ભીડમાં વિયા આવી.
આ મગના, હું તને શું કહું છું, આવડી છે ને અચાનક ભગાય નહીં હો. આપણે કઈ ખાવાનું ન હારે લાયા, ન લુગડા લાયા પહેરવા, શું કરવું હવે?
એ બધું થઈ જાય હરવે હરવે. તું અત્યારે હાલ હાલ, આમ ભીડમાં વહી જવું છે.
પણ આ છે ખાય એવું નહીં હોય, શું કરું? છે દુકાને નહીં હોય વયસમાં.
જો હા ભાઈ, ઈ એકાદ દી ભૂખ્યા ને તરસ્યા એવી રીતે કાઢ લેવાનું હોય, પછી છેક આપણે હે ને રે એવું થઈ જાય ઉપાધિ કરીમાં.
હમ એવો.
હાલ નક તાર બાપો ને તાર ભાઈની દેખી જશે ને સોયત્રા કાઢ નાખ.
હવે મારા છોકરાને લગ્ન કરાવો તો હો. હવે જુવાન થઈ ગયો છોકરો મારો.
આ બાપા,
એ શું છે?
એ હજી ખાવાનું કેમ ના બનાવ્યું?
એ પૂરી રહી બકાલું લેવા ગઈ છે.
હા, તો વેલી ઉઠતી ની હોય તો કેવી ભૂખ લાગી છે.
ઘડીક બે હમણાં આવશે પાછી.
હે તમે આ બે શું કરો? તમારા બાપ મહલા મારો હો.
તે તું શા ભાટકતો તો અત્યાર સુધી?
એ તમારી માં આપણી બોન ભાગી ગઈ.
હે, કોને લઈ?
હા, એ ઓલા મગના લઈ.
બાપ ના
હા, માતાજીના હમ બસ.
શે કિંકા ગઈ?
આમ જો ઈ જાણે જંગલમાં ગયા.
ખોટીનો મુઓ શાક ન્યા કોકના બેન પણ અહીંયા બેઠી છે.
એ નટતા મેં જોયું મારા આંખું, મારા દીકરા બે હાથ પકડીને ગયા.
તે બાપા કે બકાલું લેવા જાય.
એ બાપા બકાલું લેવા ન ગઈ. હાલો જાટ ને કાકા ભાગીને વહી જાય ક્યાંય.
એ હાલ જાજી, હાલ જાજી.
હાલો, નો હોય તો તારો વારો નો.
હાલો ને તમે.
આય મગના, હું તને શું કહું છું, હું તો ભાગીને વી આવી, પણ મારા બાપુનું, મારા ભાઈનું, એ બધાનું શું થતું હોય છે?
બોલ. તો મૂંગીની મને એનું ન વિસારવાનું હોય, તાર બાપ ભાગ્યા હોય ત્યારે. એક વાર તો ભાગવું છે અને પાછું ઘરનું વિસારવું છે, તો નથી ભાગવું?
પણ મારા બાપુની યાદ આવે છે મને તો.
એ એ બધું તું સમજો, આ એક રાત પડવા દે ને એટલે બધું તું ભૂલી જાય, સમજી? આ એક બે દી તને એવું સાંભળે, ઘરની યાદ આવે, મને આવે, પણ શું કરવું, કાંઈ ન થાય. આપણે બે પ્રેમ એવો કર્યો છે કે હાથ જન્મ સુધી આપણે બે હારે રીશું.
એ હવે હાલ, હવે
હાલ તો જલ્દી
આપણે પાણી ક્યાં પીશું? મને તરસ એવી લાગી.
એ પાણી બાણી બધું પાય, પણ ઓલી ધાર પેલા સડવી જોઈશે. ધાર સડીને ઓલ કર વ્યા જાય.
હાલો.
હાલ જલ્દી.
હાલ.
હાય, એટલે હવે કેટલાક છે?
એ કાકા મંદિર જંગલમાં ગયા ઠે તારા બાપ તો
હે,
હાલ તું જલ્દી બતાવીને ટાંગા ભાંગી નાખવાના થાય આપણે. શું
અરે નો મૂકું બાપ ના હમ.
મૂકતા નહીં હો.
હાય ભગવાન ભગવાન દેખાણા હવે તો મને.
હા, કેટલું આઘું છે.
એ તાર બાપા જંગલ ખૂટે જ નહીં, જેટલા દી હાલો ને એટલા દી હાલે હાલે જ કરવું પડે.
હું થાકી રહી તો.
થાકી રહ્યો ને? હું દીકા થાકી રહ્યો છું, પણ સમજો સાંભળે, ઓલ કોઈ બાવરા આડા થઈને બેહી હંતીને, સમજી?
હમ
એટલે અને પોરો ખવાઈ જાય.
હા, એટલે કોઈ દેખે નહીં કા. હાલો,
હાલ ને કઈ આ કોક માહે ગોતવા આવતું છે ને તો હલવાય છે.
એ વાત હસી.
અય ભઈલા, અય બાપ ના હમ, તે થકવાડ્યા.
હા
આ તું ખોટું ન બોલતો ને.
એ તારા બાપ હગર જો આંખીને દાલેલા, આંખીને જો આમ ગયેલા.
એ પણ ગધાડા પેલા છે ને ગામમાં એકાદી સોળીના ઘેરિયા જોવા નતું, કદાચ એના બેનપણી ત્યાં બેહવા આવી ગઈ હોય તો.
એ ના, એ મેં જોયું મારા આંખેથી.
તો
હાલો ને તમે કાકા.
હા, હું ખોટું ન બોલતો ને, થકવાડ્યા બાપના તે વીડમાં.
હાલ બટા હાલ.
હરવે હરવે હાલ. હા ભાઈ, હવે થાકી રહી હોય ને તો અહીં બેસ.
હા, તો
આ બાવરા આડા છે, અહીં ન કોઈ દેખે. તારું ઉપર ચડે તોય ન દેખાય આપણે.
આમથી હું ક્યારની થાકી રહી છું.
હા,
આ જંગલ જ કેટલું છે.
એ તે જંગલમાં જ રહેવાનું તાર બાપ. થોડાક દી ચાર પાંચ દી થાય ને પછી જંગલ બારું નીકળવું છે, એટલે તાર બાપુ એની હાંહતી ના પડી જાય થોડાક, સમજી જાય? થોડાક પવન બવન ફેંકું.
ના, પવન ના ફેંકવા. હું શું કહું છું, મને તરસ એવી લાગી છે, ગળું સુકાઈ ગયું.
હા, એ હમણાં પાણી ચડી જાય, ઉપાધિ કરીમાં.
શ્યાં તલાવ છે? એટલે એમ છે તલાવ નથી દેખાતું.
એ હમણાં ખાડું ખબીસ્યું હાથ ભર્યું દેશે, તું ઉપાધિ કરીમાં ને ઉપર વાળો બધા સામું જોવે.
હા,
અરે બાપ,
એટલે હાલો ને હાલો ને, હું મરી ગયેલા ઘોડે હાલો.
આ ગોબરા ઉભો ઉભો, તે હાસુ કા તારી આંખેથી જોયું હોય તો ખા બાપાના હમ.
હા, શું છે? હા, એ બાપાના. હા, બસ
એ મારા હમ ક્યાં ખાસ તું?
કા
એ પણ બાપા પેલા નક્કી તો કરવું પડે ને, ખોટું ન બોલતો ને.
એ એ તમારે બાપ, હું કોઈ દી ખોટું બોલું? બાપાના ખોટા હમ ખાવું હે?
સમજો તો હવે મારી વાત ધ્યાનથી સાંભળો.
હા હા,
આ વીડમાં બહુ બાવરા છે.
તે તો હોય જ તે ને તારા બાપ.
એ હા ભાઈને, એટલે આપણે આમ જો તીરસી નજરથી બધી બાજુ જોવું જોઈશે.
હા હા
કદાચ એકાદો બાવરો બાકી રહી જાય અને એના હેઠે બેઠા હોય અને આપણે ત્યાંથી વ્યાજ આવી તો જડે.
હા હા, એટલે એ વાત સાચી.
હે
પણ કાકા, એટલામાં કોક હંગવા આવ્યું હોય તો?
ઈલા અહીંયા ઠેઠ કોઈ હંગવા ન આવે કાકા, અત્યારે ઘીરે ઘીરે બાથરૂમ થઈ ગયા.
હા, નકર બીજા કોક જડશે ને તો મારશે. હાલો.
એ તમે બે હેલા તમે, હું થાકી રહ્યો છો હવે.
હા ભાઈ બાપા, હવે પણ થોડુંક જ બાકી. હાલો.
એ બાપા, હાલો ને, ઝટ ગોતવાના છે ઈવડે.
મને તો આ હાવ ખોટી નો લાગે છે.
એ પણ હાલો ગોતવી પડે, ભાગી જશે ને તો પછી તમારે જ આબરૂ જશે.
હાલ જલ્દી હાલ.
હાલો તો
હું તને શું કહું છું, હવે પોરો ખવાઈ ગયો છે, રાજી કડી ન બેહાય.
શું? હાલો આમ આગળ હાલતા થાય, આગળ છે તલાવ હોય ને ત્યાં પાણી પી લે. હાલો પેલા.
એ પાણીનું તમ તાર ખબુસ્યું હાજ ફર્યું જઈશ, તું ઉપાધિ કરી હાલ હાલ.
હાલો
એકબીજાનો હાથ હાથમાં આવશે તો થાક નહીં લાગે.
હાલો.
હા હા,
પકડો પકડો તારી માને.
ક્યાં ભાગીને જાવું?
ઊભી રહો.
ચાલો ચાલો ચાલો,
માતાજી ના ભવામ નહીં થાય.
તારી
ઉભો રે. આ ખોટું બહાર કરી બહાર કરી મોંચે ગયો. આવા ને તો હું જોઈ લઉં.
હા,
એ જવા દો બાપને.
હે
બાબા.
મહણિયા, હે તારી માને ઘરની આબરૂની તને પડી નથી.
રે મારે.
હે તારી માને, ઓય આ ઉભો માર તારી જાતના.
કાકા
ઓય બાપા, એક મૂર્તિઓ ધ્યાનમાં છે, આને તાત્કાલિક પરણાવો.
એ બાપુ ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
હવે પણ તને રેવા દેવી તો તું આવું કઈ ને.
બાપા એની ઉપાધિ કરો માં, ઓલાને છે ને ભેગો થાય ને ટાટિયા ભાઈ નાખવાલો.
પછી જોઈ લઈશું. હાલ.
કા ઘર બેઠી?